નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વની વર્તમાન સરકારે વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં નવસારી, વાપી, આણંદ, નડિયાદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણ, મોરબી, પોરબંદર, છાયા અને ગાંધીધામ એમ કુલ નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં રૂપાંતરિત કરવાની મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે કહેવું તે કરવુંના અપનાવેલા કાર્યમંત્રને અનુસરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વડપણની સરકારે આ નવ મહાનગરપાલિકાની રચનાને મંજૂરી આપીને મહાનગરપાલિકાઓ તાત્કાલિક અસરથી કાર્યરત કરી છે. રાજ્ય મંત્રીમંડળની બેઠકના આ નિર્ણયની ભૂમિકા આપતા પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત એટ the બે હજાર સુડતાલીસના દૂરંદેશી સ્વપ્નને સાકાર કરવા અર્નિંગ વેલ અને લિવિંગ વેલના ધ્યેય પ્રાપ્ત પાડીને વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના વિઝનને સાર્થક કરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રતિબદ્ધ છે. વિકાસના એન્જિન ગુજરાતમાં હાલ અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, જામનગર અને ગાંધીનગર મળી કુલ આઠ મહાનગરપાલિકાઓ કાર્યરત છે. આ પૈકી જૂનાગઢ મહાનગરપાલિકાની વર્ષ બે હજાર બેમાં અને ગાંધીનગર મહાનગરપાલિકાની વર્ષ બે હજાર દસમાં રચના કરવામાં આવેલી છે. ત્યારબાદ લગભગ ચૌદ વર્ષ બાદ આ નવી નવ મહાનગરપાલિકાઓની રચના થઈ રહી છે. આના પરિણામે રાજ્યમાં હાલની મહાનગરપાલિકાઓની સંખ્યા કરતાં બે ગણી એટલે કે સત્તર મહાનગરપાલિકાઓ અસ્તિત્વમાં આવી છે. ગુજરાતના શહેરી વિકાસમાં આ એક ઐતિહાસિક ઘટના છે તેનો વિશેષ ઉલ્લેખ પ્રવક્તા મંત્રીશ્રીએ કર્યો હતો. આ સંદર્ભમાં આ નવ મહા નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો મળતા હવે રાજ્યમાં મહાનગરપાલિકાઓની સંખ્યા સત્તર અને નગરપાલિકાઓની સંખ્યા એકસો ઓગણપચાસ થશે. રાજ્ય મંત્રીમંડળના નિર્ણય અનુસાર નવસારી નગરપાલિકા તેમજ દાંતેજ, ધારાગીરી, એરુ અને હાંસાપોર ગ્રામ પંચાયતો સમાવેશ થઈને નવસારી મહાનગરપાલિકા બનશે. ગાંધીધામ નગરપાલિકા તેમજ કીડાણા, ગળપાદર, અંતરજાળ, શિણાય, મેઘપર, બોરીચી અને મેઘપર કુંભારડી ગ્રામ પંચાયતો સમાવેશ થઈને ગાંધીધામ મહાનગરપાલિકા બનશે. મોરબી નગરપાલિકા તેમજ સખતસનાળા, રવાપરા, લીલાપર, અમરેલી, નાની વાવડી, ભડિયાદ, જવાહર, ત્રાજપર, માળિયા વનાળિયા, મહેન્દ્રનગર, ઇન્દિરાનગર અને માધાપર, વજેપર, ઓજી ગ્રામ પંચાયતનો સમાવેશ થઈને મોરબી મહાનગરપાલિકા બનશે. વાપી નગરપાલિકા તેમજ બલીઠા, સલવાવ, સીરી, સરવાડા, ચાણોદ, કરવડ, નામધા, ચંદોર, મેરાઈ, વટાર, કુંતા ગ્રામ પંચાયતનો સમાવેશ થઈને વાપી નગરપાલિકા બનશે. આણંદ, વલ્લભ વિદ્યાનગર અને કરમસદ નગરપાલિકા તેમજ મોગરી, જીટોડિયા, ગામડી અને લાંભવેલ ગ્રામ પંચાયતનો સમાવેશ થઈને આણંદ મહાનગરપાલિકા બનશે. મહેસાણા નગરપાલિકા તેમજ ફતેપુરા, રામોસણા, રામોસણા એને વિસ્તાર, દેદિયાસણ, પાલાવાસણા, હેડુવા, રાજગર, હેડુવા, હનુમંત, તળેટી અને લાખવડ ગ્રામ પંચાયતનો ઉપરાંત પાલોદર, પાંચોટ, ગિલોસણ, નુગર, સખપુરડા અને લાખવડ ગ્રામ પંચાયતોના કેટલાક સર્વે નંબરવાળા વિસ્તારો સમાવેશ થઈને મહેસાણા મહાનગરપાલિકા બનશે.
માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈની સરકારે આજે કેબિનેટમાં ખૂબ સરસ નિર્ણય લઈ અને રાજ્યની અંદર નવ જેટલી મહાનગરપાલિકાઓની જાહેરાત કરી છે. દેશમાં આદરણીય માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે દેશ અને રાજ્ય વિકાસ ડબલ એન્જિનની સરકારથી કરી રહ્યો છે, એને ગતિ મળે, શહેરમાં વિવિધ પ્રકારના વિકાસના પ્રકલ્પો ઊભા થાય, ગુજરાત અને ગુજરાતના લોકોને સુખાકારી મળે અને એ માટે રાજ્ય સરકારે જે નવ મહાનગરપાલિકા જાહેરાત કરી હતી એનાથી લોકોના જનજીવનમાં, રહેણી કરણીમાં અને પોતાના વિસ્તારના વિકાસમાં આ મહત્ત્વનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. આજે આપના માધ્યમથી હું માન્ય ભૂપેન્દ્રભાઈની સરકારને અને માન્ય મુખ્યમંત્રીશ્રીને હૃદયથી આભાર પણ પ્રગટ કરું છું, કારણ કે મારું મહેસાણા એ પણ મહાનગરપાલિકામાં આજે આવ્યું છે, એટલે મહેસાણાના વિકાસ માટે પણ એમને હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
તો આપણે જે નગરપાલિકા બન મહાનગરપાલિકા બનશે તો એમાં સ્થાનિકો સાહેબ ફાયદો શું થશે શું થશે?
સ્થાનિકોમાં જે નવા આખા મહાનગરપાલિકાના ડેવલપમેન્ટ જે પ્લાન હોય છે અને પ્લાન આધારિત ડેવલપમેન્ટ થાય છે. બીજું કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની પણ વિવિધ ગ્રાન્ટો, વિવિધ કાર્યક્રમોના અંતર્ગત જે મહાનગરના વિકાસના કાર્યો છે એ તેજીથી થતા હોય છે. ખૂબ મોટો એમાં આર્થિક મદદ કેન્દ્ર સરકાર દ્વારા પણ શહેરી વિકાસ દ્વારા થતો હોય છે. બીજું કે ગામડાઓના વિકાસ, શહેર જેટલું વિસ્તૃત થશે તો નજીકના ગામડાઓનો પણ વિકાસ એ થવાનો છે. એટલે મહાનગરપાલિકા બનવાથી ન કેવળ મહેસાણા મહાનગરપાલિકા પરંતુ એના સરાઉન્ડિંગ લા જે ગામડાઓ છે અને લાખો આપણા મહેસાણાના નાગરિકો છે એમને પણ ધંધો, વેપાર, રોજગારી અને મહેસાણાની જે જમીન છે એના ભાવમાં પણ વધઘટ થશે. એમાં જે અત્યારે ફેક્ટરીઓ છે, જે બેન્કો છે, એનું જે ધારાધોરણ છે, જે સી ગ્રેડ, ડી ગ્રેડ હોય છે, એ વધી અને સીધી મહાનગરપાલિકાઓના લીધે એના જે કર્મચારીઓ છે, એની બ્રાન્ચો છે, એમાં પણ વધારો થવાનો છે. એટલે કુલ મળીને ખૂબ મોટો વિકાસ આ મહાનગરપાલિકાના નિર્ણયના લીધે થતો હોય.
આ મહાનગરપાલિકામાં કેટલા ગામને આવરી લેવામાં આવશે?
મહેસાણાના સરાઉન્ડિંગ લગભગ જે એડજોઇનિંગ ગામ છે, આખા ગામ અથવા ગામના સર્વે નંબરો એમને સમાવેશ કર્યો છે અને સંતુલિત મહાનગરપાલિકા બનાવવાનો સરકારે પ્રયાસ કર્યો છે.
ઓકે.